ગયા હોય તો એને આપો. ઇદમ જલમ તસ્યૈ સુધા નમઃ, ઇદમ જલમ તસ્યૈ સુધા નમઃ,
ઇદમ જલમ તસ્યૈ સુધા નમઃ.
બે શાળા વયા ગયા હોય તો બીજા શાળાને આપો. તો ભાણેજ હું આ અલગથી બોલી જાઉં, ભત્રીજા અને ભાણેજ બધા આપણા દીકરામાં ગણાય. ભત્રીજા ભાણિયા હોય ને એ બધા આપણા દીકરામાં ગણાય, પણ કોઈ રહી ગયા હોય તો તમે તારે આપો.
નમઃ.
બીજી વ્યવહાર ત્રણ કોઈ આપણી સાળી હોય તો એને પણ આપી દેજો. ઇદમ જલમ તસ્યૈ સુધા નમઃ,
ઇદમ જલમ તસ્યૈ સુધા નમઃ, ઇદમ જલમ તસ્યૈ સુધા નમઃ,
તસ્યૈ સુધા નમઃ, ઇદમ જલમ તસ્યૈ સુધા. હવે કોઈના શાળા સાહેબ જતા રહ્યા હોય તો એને આપો. ઇદમ જલમ તસ્મૈ સુધા નમઃ, ઇદમ જલમ તસ્મૈ સુધા નમઃ, શ્રી જશોનાથ મહાદેવની જય, સનાતન ધર્મની જય હો.
ઇદમ જલમ.
હું મયંક ઉપેન્દ્રભાઈ શુક્લ, મોઢ અગિયાર છે બ્રાહ્મણ જ્ઞાતિનો ગોર છું અને અમે લગભગ છેલ્લી સાત પેઢીથી આ મોઢ અગિયાર છે બ્રાહ્મણ જ્ઞાતિના બ્રાહ્મણોને યજુર્વેદીય શ્રાવણી એટલે કે રક્ષાબંધનને દિવસે અહીંયા જશોનાથ મહાદેવના સાનિધ્યની અંદર નવી યજ્ઞોપવીત ધારણ કરવાને માટે થઈ અમે વિધિ વિધાન કરાવીએ છીએ. તે બ્રાહ્મણો બધા ખૂબ સ્નેહ અને પ્રેમથી આ યજ્ઞોપવીત ધારણ કરવાનો વિધિનો આનંદ લે છે અને મહાદેવજીની કૃપાથી અમે બધા દર વર્ષે આવા સહર્ષ આનંદથી ભેગા થઈએ છીએ. સનાતન ધર્મની અંદર બધા જ વ્યક્તિઓને એવી પ્રાર્થના કે તેઓ મહાદેવજીના આશીર્વાદ અને બ્રાહ્મણોના સત્કર્મને નિહાળે, જોવે, તેના દર્શન કરે અને તેના ભાગ્યથી સુખ, સંપત્તિ અને આનંદને પામે. અસ્તુ.